ક્યારેક કંઈક ફક્ત રમકડું નથી હોતું, તેમાં એક વાર્તા, એક રહસ્ય અને કદાચ એક આત્મા છુપાયેલો છે. આજે આપણે એક એવી ઢીંગલી વિશે વાત કરીશું જે આખી દુનિયામાં વાયરલ થઈ રહી છે, Labubu Doll. પણ શું તમે Labubu Doll પાછળનું સત્ય જાણો છો? શું તે ફક્ત એક ફેશન આઇકન છે કે તે પછી તેની પાછળ કંઈક બીજું છુપાયેલું છે? જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. રાક્ષસનું પ્રતીક હોવા છતાં દરેક સેલિબ્રિટી આ વિચિત્ર ઢીંગલી પોતાની સાથે રાખે છે, પછી ભલે તે એરપોર્ટ હોય, ફોટોશૂટ હોય કે સ્ટેજ પર પણ. તો આ સુંદર દેખાતી ઢીંગલીમાં શું ખાસ છે? કરોડો રૂપિયા ચૂકવીને પણ લોકો તેને કેમ ખરીદવા માંગે છે? આ ઢીંગલી માટે બધા કેમ પાગલ થઈ રહ્યા છે? આ કોઈ પ્રાચીન રાક્ષસનો અવતાર નથી, પણ એક શુદ્ધ માર્કેટિંગ રાક્ષસ છે. એક એવી દુષ્ટતા જે તમારું ધ્યાન, પૈસા અને જિજ્ઞાસા ખાઈ જાય છે અને તમને તેનો ખ્યાલ પણ નથી આવતો. આ ઢીંગલી પાછળ કોઈ પ્રાચીન શાપ નથી, પણ એક આધુનિક માર્કેટિંગ માસ્ટર પ્લાન છે. મર્યાદિત ડ્રોપ, મનોવૈજ્ઞાનિક ટ્રિગર્સ અને સેલિબ્રિટીઝ પ્લેસમેન્ટ એ બધી જ કાળજીપૂર્વક રચાયેલી એક વ્યૂહરચના હતી અને જેના કારણે લોકો આ તેમાં ખરાબ રીતે ફસાઈ ગયા. આખી દુનિયામાં વાયરલ થઈ રહેલી છે Labubu Doll. બે હજાર પંદરમાં કાશિંગ લંગ નામના હોંગકોંગના કલાકારે એક વિચિત્ર પાત્ર ડિઝાઇન કર્યું, લબુબુ નામનો એક તોફાની અને ડરામણો નાનો રાક્ષસ. આ પાત્ર સૌપ્રથમ તેમના વાર્તા પુસ્તક ધ મોન્સ્ટર્સમાં દેખાયું હતું, જે નોર્ડિક પ્રેમ કથામાંથી પ્રેરણા લેતું હતું. પાતળા કાન, નાની આંખો, મોટા દાંત અને એક વિચિત્ર સ્મિત. લબુબુ એક તોફાની જીન અથવા પિશાચ જેવી દેખાતી હતી. ન તો તે સુંદર હતી કે ન તો ડરામણી. જો કે લોકો તેને ડરામણી સુંદર પણ કહી રહ્યા છે. બે હજાર ઓગણીસમાં પોપ માટે લબુબુ બ્લાઇન્ડ બોક્સ રમકડા લોન્ચ કર્યા. સીલબંધ બોક્સ જેમાં આશ્ચર્યજનક સંગ્રહ યોગ્ય છે. અહીંથી લબુબુ એક ક્રેઝ બની ગયો. દરેક પ્રકારમાં લબુબુ યુનિક હતું અને કેટલાક સિક્રેટ અને લિમિટેડ એડિશન્સ પણ હતું. લબુબુ ડોલના ઘણા વર્ઝન લોન્ચ થયા છે અને હવે વાત કરીએ લબુબુ કેવી રીતે વાયરલ થઈ. બ્લેક પિંકની લિસાએ બે હજાર ત્રેવીસ ચોવીસના સમયગાળામાં લબુબુ કિચન બનાવ્યું હતું અને એ પછી એવું લાગે છે કે Labubu Doll બધે જ વાયરલ થઈ ગઈ છે. ડુઆ લિપા, રિહાના, ડેવિડ બેકહમ, અનન્યા પાંડે આ બધા લબુબુ ડોલના ચાહક બની ગયા. ટિકટોક અને ઇન્સ્ટાગ્રામ રીલ્સ પર અનબોક્સિંગ વિડીયોએ તેને વધુ જ લોકપ્રિય બનાવ્યું. તો ચાલો હવે લબુબુ ડોલની કિંમત વિશે જાણીએ. એક લબુબુ ડોલની કિંમત ડોલર સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે ચોવીસો થી પચીસોની આસપાસ ઇન્ડિયન રૂપીમાં થાય છે. પરંતુ રેર, સિક્રેટ અને લિમિટેડ એડિશનની કિંમત અલગ છે. એટલે કે પોપ માટે માત્ર છ મહિનામાં સાત કરોડનો બિઝનેસ કર્યો. પરંતુ હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ ઢીંગલી પાછળ કોઈ ડરામણી વાસ્તવિકતા છુપાયેલી છે કે પછી આ બધું જ ફક્ત સોશિયલ મીડિયા દ્વારા બનાવવામાં આવેલ એક પ્રચાર છે?
અને હવે સૌથી આશ્ચર્યજનક વાત આવે છે, જેમાં થાઈલેન્ડમાં લોકો આ લબુબુ ઢીંગલીઓને ગુડલક ચાર્મ માને છે, એટલે કે તેની પૂજા કરે છે. કેટલાક લોકો લબુબુ ડોલને આધ્યાત્મિક રક્ષક પણ માને છે, પરંતુ રેડિટ અને ટિકટોક પર કેટલાક યુઝર્સ કહી રહ્યા છે કે લબુબુના દુર્લભ વર્ઝનમાં ઉર્જા છે. કેટલાક સિદ્ધાંતો કહે છે કે લબુબુ ડોલની ડિઝાઇન પઝુઝુથી પ્રેરિત છે, ફિલ્મ the એક્સોસિસ્ટમાં દર્શાવવામાં આવેલા એક પ્રાચીન રાક્ષસ. હવે વાત કરીએ એ વાર્તાઓ વિશે જે આ ઢીંગલીને ફક્ત ભૂતિયા જ નહીં પણ શાપિત માને છે. શું ખરેખર એક પોસેસ્ડ ઢીંગલી છે? ચાલો જાણીએ કેટલીક ભયાનક કાવતરાની થિયરીઓ. તો વાયરલ થયેલા ટિકટોક ક્લિપમાં એક છોકરીએ કહ્યું કે સવારે તેની લબુબુ ઢીંગલીની સ્થિતિ બદલાઈ ગઈ અને કેમેરામાં કેટલાક વિચિત્ર પડછાયાઓ દેખાયા. અને એક છોકરાએ દાવો કર્યો છે કે લબુબુ ડોલ તેના ઘરે આવ્યા પછી તેને ઊંઘમાં લંકવો અને ખરાબ સપના આવવા લાગ્યા. Possessed hated curses with Labubu જેવા ટેગ્સ ઇન્ટરનેટ પર ટ્રેન્ડ કરી રહ્યા છે. તો મિત્રો, તમારે પણ તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવવો જ જોઈએ. શું તમને લાગે છે કે લબુબુ એક ભૂતિયા ઢીંગલી છે કે ફક્ત એક વાયરલ ટ્રેન્ડ છે? શું સેલિબ્રિટીઓ પણ કોઈ જાણ્યા વગર પ્રમોટ કરી રહ્યા છે? કદાચ ક્યારેક આપણે રમકડાના ચહેરા પાછળ છુપાયેલો અંધકાર જોઈ શકતા નથી. જો તમારી પાસે પણ લબુબુ ડોલ છે તો રાત્રે કેમેરાની સામે ચાલુ રાખો અને સવારે તેને જોવાનું ભૂલશો નહીં. શું તે એવી જ હતી કે તેનું સ્મિત થોડું બદલાઈ ગયું હતું?